Asha ki Kiran.
પણ મંદિરનો મહિમા છે જ. એ વાત પ્રત્યેક વ્યક્તિ સમજવી જ પડશે. આપણે ગમે તેટલી ટેકનોલોજીનો ઉપયોગ કરીએ, ગમે તેટલા ટેકનોલોજી યુગમાં જીવીએ, પણ માત્ર ટેકનોલોજી આપણા આત્મા સુધી ટચ નહીં થઈ શકે. આપણા શરીરને એ કદાચ સુખ આપી શકશે, મનને રંજન કરાવી શકશે, પરંતુ આત્માને રંજન કરવા માટે તો મંદિરની આવશ્યકતા રહેશે, રહેશે, રહેશે. એમ કોઈ પણ સંસ્કૃતિ, કોઈ પણ સંસ્કૃતિ બચાવી છે, માત્ર ભૂલતા નહીં, માત્ર ભારતીય સંસ્કૃતિની કોઈ પણ સંસ્કૃતિ બચાવી હશે તો એ સંસ્કૃતિને બચાવવા માટે તે તે સંસ્કૃતિના ધાર્મિક સ્થાનો, મંદિરો હોવા જોશે, તો જ એની સંસ્કૃતિ બચે, બાકી ન બચે.
को पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें सरदार कथा चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।